અંજાર તાલુકા ભાજપ દ્વારા સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ કરનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની 11 વર્ષની સંકલ્પથી સિદ્ધિ સુધીની યાત્રા દરમિયાન કરેલા કાર્યો અને સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચાડવાના કાર્યશાળાનું આયોજન કરાયું. જિલ્લા સહ ઇન્ચાર્જ રવિભાઈ ત્રાવડિયાએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી લોકોને લાભ લેવા અપીલ કરી. કાર્યક્રમમાં હાજર તમામ કાર્યકરો અને આગેવાનો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં ભારપૂર્વક પ્રચાર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો અને વડાપ્રધાન મોદીના 11 વર્ષના સુશાસનને જનતાની વચ્ચે લઈ જવાનો નિશ્ચય વ્યક્ત કરવામાં આવ્યો.
મિત્રો, સેવા અને સુશાસનના 11 વર્ષની ઉજવણીમાં આજે અંજાર ભારતીય જનતા પાર્ટી મંડળની આ બેઠકમાં ઉપસ્થિત આપણા સન્માન્ય પ્રમુખ ભાઈ હિતેનભાઈ વ્યાસ, આપણા નગરપાલિકાના નગર અધ્યક્ષ વૈભવભાઈ કોડણી સાહેબ અને તાલુકા મંડળમાં જેમની જવાબદારી છે એવા પંડ્યાજી, અશ્વિન પંડ્યાજી તથા ઉપસ્થિત અંજાર ભારતીય જનતા પાર્ટી શહેર મંડળના આપ સૌ કર્મઠ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આગેવાનો. મિત્રો, આપણે જાણીએ છીએ કે સેવા અને સુશાસન સાથે ગરીબ કલ્યાણ, આ ત્રણ વિષયને લઈને 2014 પછી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ દેશની અંદર સત્તાના સુકાનો સંભાળ્યો. આઝાદ ભારત પછીના ઇતિહાસમાં આપણે જોવા જઈએ તો કોઈ પણ માણસ આપણને સ્પષ્ટ રીતે કહી શકે એમ છે કે 2014 પહેલાનું ભારત, આજ લોકો, આજ ભારતનું લશ્કર, આજ ભારતના વૈજ્ઞાનિકો, આજ ભારતનું બધું જ સામાજિક જીવન, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિ ન હોવાને કારણે અથવા તો રાજકીય લીડરશીપ નબળી હોવાને કારણે જે ભારતનું દુનિયાની અંદર સ્થાન હોવું જોઈએ, જે ભારત ડિઝર્વ કરતું હતું પોતાનું સ્થાન, એ સ્થાન આપણે મેળવી નતા શક્યા. પરંતુ આપણા સૌના સદભાગ્ય વચ્ચે 2014 પછી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબની અડગ અને અચલ વિશ્વાસની એક આખી લીડરશીપવાળી સરકાર આ દેશની અંદર આવી અને આવ્યા પછી આ 11 વર્ષની અંદર સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના વિષયને લઈને અંત્યોદય અને છેવાડાના મનુષ્યનો કઈ રીતના આ દેશની અંદર વિકાસ થાય, કઈ રીતના એનું જીવન જે છે એ સુગમ બને, એ બધા વિષયોને લઈને આપણી સરકારે જ્યારે સત્તાના સુકાન હાથમાં લીધું ત્યાર પછી 11 વર્ષની અંદર આપ સૌ તો મારા કરતા પણ સિનિયર અને કર્મઠ કાર્યકર્તાઓ છો, એટલે વધારે મારે કશું કહેવાનું ન હોય કે આ કામકાજી બેઠક છે એટલે આમાં કોઈ ભાષણો નથી કરવાના. પરંતુ ગઈકાલે આપણે શું કર્યું હતું અથવા તો પરમ દિવસે આપણે શું જમ્યા હતા એ કદાચ આપણને આજે યાદ નથી. એટલા માટે આપણે એક રાજકીય પક્ષ છીએ અને રાજકીય પક્ષે જ્યારે પ્રજાની વચ્ચે અવારનવાર જવાનું હોય ત્યારે પ્રજાને પણ આપણે કરેલા કામો યાદ અપાવવા માટેનું એક તક જે છે એ આપણને મળતી હોય છે અને એ તક આપણને લેવી જ જોઈએ. એ વિચારને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની લીડરશીપે આપણે જિલ્લાની લીડરશીપ અને મંડળ અને શક્તિ કેન્દ્ર સુધી આ કાર્યક્રમો આ કે આખું એક મહિનો 5 જૂનથી શરૂ કરી અને 15 જુલાઈ સુધી અલગ અલગ કાર્યક્રમો દ્વારા લોકો સમક્ષ જઈને આ જે છે વિચાર અને આપણા જે કરેલા કામો છે એ પ્રજા સમક્ષ મૂકવાનું એક આયોજન ઘડી કાઢ્યું છે. ત્યારે સૌ પ્રથમ તો બહુ ખૂબ ઝડપથી વાત કરી લઉં કે આપણા પાસે એટલા બધા કામોનું ભાથું છે કે સેવા અને સુશાસનની જો વાત કરીએ તો આ દેશના મધ્યમ અને ગરીબ વર્ગ માટે સરકારશ્રીએ અનેક યોજનાઓ જાહેર કરી. આપણે શું જાણીએ છીએ કે ભારતના પ્રધાનમંત્રી લાલ કિલ્લા ઉપરથી બોલતા હોય અને શૌચાલય જેવા વિષય પર બોલે ત્યારે ઘણા લોકોને એમ થયું કે આ કોઈ વિષય પ્રધાનમંત્રીનો વિષય નથી, પરંતુ આજે આપણે જાણીએ છીએ કે દેશના કરોડો મહિલાઓ માટે, કરોડો બહેનો માટે કે કરોડો સામાન્ય ગરીબ લોકો માટે જે છે એ શૌચાલયની વ્યવસ્થા કરીને આ દેશને જે ઇન્ડેક્સ હતો ગરીબીનો ઇન્ડેક્સ, એની અંદર ક્યાંય ઉપર લઈ જવાનું કામ માનનીય પ્રધાનમંત્રીશ્રીને આપણી સરકારે કર્યું. ઉપરાંત બહેનો, આપણા ગુજરાતમાં તો હજી થોડી ઓછી તકલીફ હતી કારણ કે 30 વર્ષથી આપણી સરકાર છે, પરંતુ આ દેશના અન્ય ભાગો ઓરિસ્સા, યુપી હોય કે બંગાળ હોય કે એવા અંતરિયાળ વિસ્તારો હતા જ્યાં ખૂબ ગરીબાઈ મોટા પ્રમાણમાં હતી, ત્યાં બહેનો ચૂલાઓ ફૂંકી ફૂંકીને થકી જતી. ત્યાં આપણે ગેસના સિલિન્ડરો આપવાનું કામ જે આપણી સરકારે કર્યું, એક સામાન્ય લોકોને નાની વસ્તુ છે પણ શું જરૂરિયાત છે આ દેશના સામાન્ય લોકોનું જીવન.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.